ભાવનગર જિલ્લામાં ઉમરાળાના પોલીસ જવાનો ઉપર એક શખ્સે હુમલો કર્યો હોવાની ઘટના બની હતી, જેમાં ત્રણ પોલીસ કર્મચારીઓને ઈજા થઈ હતી. સમગ્ર ઘટનાને લઈને ડીવાયએસપીએ જણાવ્યું હતું કે અગાઉ મુન્નાભાઈ નામના શખ્સે અશોકભાઈ સિદ્ધપુરાને ચાકુ માર્યું હોય ત્યારબાદ તે ફરાર હતો, જેની જાણ થતાં પોલીસ કર્મચારીઓ તેને પકડવા જતા તે સામે ચાલીને પોલીસની ગાડીમાં બેસી ગયો હતો. ત્યારે ચાલુ ગાડી દરમિયાન પોતાની પાસે રહેલું ચાકુ કાઢીને વિજયસિંહને ગાળાના ભાગે અને બચાવવા ગયેલા મહેન્દ્રસિંહ અને ગિરિરાજસિંહ નામના પોલીસ કર્મચારીઓને ચાકુ વડે ઈજા કરી હતી, જેને પગલે હાલ આગળની તપાસ ચાલુ છે. જો કે ત્રણ પોલીસ કર્મચારીઓ પર આરોપીએ પોલીસ વાહનમાં છરી વડે હુમલો કરીને ઈજા પહોંચાડી હોવાની વાત વહેતી થતાં ભારે ચકચાર મચી જવા પામી હતી.
2 મિનિટ ખમો તો ખરા.
ગતરોજ ઉમરાળા પોલીસ સ્ટેશનના મેન બજાર ખાતે આ કામના ભોગ બનનાર અશોકભાઈ સિદ્ધપુરિયા તથા આરોપી મુન્નાભાઈ સારોલા કે જેઓ મિત્ર હતા, તેઓને એક અગમ્ય કારણોસર અથવા તો કોઈ જૂના મનદુખના કારણે મુન્નાભાઈ દ્વારા અશોકભાઈના પેટના ભાગે ચપ્પુ મારી દેવામાં આવ્યું હતું અને ત્યારબાદથી આરોપી મુન્નાભાઈ છે એ ફરાર હતા. આજે અંદાજે 9થી 10 વાગ્યાની વચ્ચે ઉમરાળા પોલીસ સ્ટેશન જાણકારી મળી કે આરોપી મુન્નાભાઈ છે એ ઉમરાળાના બજારમાં ફરી રહ્યો છે. આવી હકીકત મળતા ઉમરાળા પોલીસ દ્વારા આ આરોપીને પકડવા માટેની તજવીજ છે હાથ ધરવામાં આવી હતી. આ આરોપી જ્યારે પકડવામાં આવી ગયો ત્યારે આરોપીએ સામે ચાલી અને કોઈપણ જાતના પ્રતિકાર કર્યા વગર આ ગાડીમાં બેસી ગયા હતા, પરંતુ ગાડી જેવી 100-200 મીટર જેવી આગળ ગઈ ત્યાં અચાનક જ આરોપી દ્વારા તેમના આંતરવસ્ત્રોમાં છુપાયેલું જે ચપ્પુ હતું એનાથી સૌપ્રથમ તો જે અમારા જે પોલીસ સ્ટાફ છે વિજયસિંહ ગોહિલ, તેઓને ગળાના ભાગે ગંભીર ઈજા પહોંચાડવામાં આવી હતી અને ત્યારબાદ એમને બચાવવા માટે વચ્ચે પડતા મહેન્દ્રસિંહ અને ગિરિરાજસિંહ છે, તેઓને પણ ગંભીર ઈજા પહોંચી હતી. સદરુ બાબતે જે તપાસ છે એ ઉમરાળા પોલીસ સ્ટેશન દ્વારા હાલ કરવામાં આવી રહેલ છે.